નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મેથી અને બાજરીના લોટવાળી શિયાળાની સ્પેશિયલ કઢી, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બને છે અને બાજરીના રોટલા સાથે એને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એની સામગ્રીમાં આપણે સૌપ્રથમ અહીં 1 લીટર જેટલી છાશ લીધી છે. ત્યારબાદ આપણે 500 ગ્રામ જેટલી મેથીને સારી રીતે સાફ કરીને સમારી લીધી છે. ત્યારબાદ આપણે અહીં 5થી 6 ચમચી જેટલો બાજરીનો લોટ લીધો છે અને 2 ચમચી જેટલી લસણ અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે કઢી બનાવવા માટે આપણી 1 લીટર છાશમાં 5 ચમચી જેટલો બાજરીનો લોટ નાખીશું. મોટાભાગે આ રીતે છાશમાં અટામણ કરતી વખતે આપણે ચણાનો લોટ નાખતા હોઈએ છીએ, પણ આ કઢીમાં આપણે બાજરીનો લોટ નાખી રહ્યા છીએ. હવે આ લોટને આપણે છાશમાં આ રીતે એક રવૈયા વડે સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, છાશમાં આ રીતે બાજરીના લોટનું અટામણ કરવાની રીત એ એક ટ્રેડિશનલ રીત છે અને અહીં આપણે આપણા લોટને છાશમાં સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ગેસ પર એક વાસણમાં 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. મિત્રો, આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો એની અંદર સૌપ્રથમ આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ બરાબર ફૂટવા લાગે એટલે એની અંદર આપણે અડધી ચમચી મેથીના દાણા નાખીશું. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું જીરું નાખીશું, ચપટી જેટલી હિંગ નાખીશું. હવે આમાં આપણે આપણું અગાઉ તૈયાર કરેલું 1 લીટર છાશ અને બાજરીના લોટનું મિશ્રણ રેડી દઈશું. હવે એને આ રીતે થોડીવાર સુધી સતત હલાવતા હલાવતા મિક્સ કરી લઈશું. થોડીવાર સુધી સતત હલાવતા હલાવતા મિક્સ કરી લીધા બાદ હવે એની અંદર આપણે 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર નાખીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર નાખીશું, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને છેલ્લે આમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું. હવે આપણે બધા મસાલાઓને એકવાર સારી રીતે મિક્સ કરીને અને સતત હલાવતા હલાવતા ધીમીથી મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ સુધી ઉકાળીશું. તો મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે આપણી બધી જ સામગ્રીને સતત હલાવતા હલાવતા ધીમીથી મીડિયમ ફ્લેમ પર ઉકાળી લીધી છે. તો હવે આપણે એની અંદર આપણી સમારેલી 500 ગ્રામ જેટલી મેથીની ભાજી હતી એ આમાં નાખી દઈશું. હવે આ મેથીની ભાજીને આપણી કઢીની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. મેથીની ભાજીને સારી રીતે મિક્સ કરી લીધા બાદ તેની અંદર આપણી 2 ચમચી જેટલી લીલા મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશું અને એને પણ કઢીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે આપણે આ કઢીને લગભગ 15 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા હલાવતા ઉકાળવાની છે.
તો મિત્રો, આપણે આપણી કઢીને અહીં 15 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા હલાવતા ઉકાળી લીધી છે અને તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. એનો મતલબ કે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે એના પર આપણે લીલા ધાણા નાખીને સારી રીતે કઢીમાં મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણી બાજરીના લોટ અને મેથીની ભાજીવાળી traditional kadhi તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. મિત્રો, આ કઢીને આપ રોટલી, રોટલા કે ભાત સાથે ખાઈ શકો છો. ખાસ કરીને આ કઢી શિયાળામાં વધારે ખવાતી હોય છે. તો તમે પણ એકવાર આ ટ્રેડિશનલ કઢીને તમારા ઘરે જરૂરથી ટ્રાય કરો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.